હેલો દોસ્તો, રામ રામ સીતારામ બધાને. મારા તરફથી ફરી એક મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે આજે આપણે કાઢવાની છે માંડવી. એટલે આપણે હલર લીધું છે વૈભવનું અને મુહૂર્ત કરવાનું છે. સવારમાં મુહૂર્ત કરી નાખ્યું છે. જો આપણે આ વૈભવનું થેસર આપણે લઈ આવ્યા હોય છે દોસ્તો, આમ ડબ્બા જેવડું જ પણ ડબ્બો નથી. જો અહીંયા આની ઉપર આવે માંડવીની ટાંકી આવે ને વાહે ડબ્બો આવે ભૂકાનો, એ નથી. બાકી આપણે આ ડબ્બા જેવડું જ છે. પછી આપણે ડબ્બો ફિટ કરવો હોય તો થઈ જાય. ને વૈભવ કંપની છે. આપણે અને કિંમતની વાત કરીને તો આપને આ પડ્યું છે પાંચ લાખ ને પાંચ હજારમાં પડ્યું છે. અને એક કટર આવ્યું છે, જો રહ્યું ઓલું કટર ને સાયણા ને બધું ભેગું આપ્યું છે, સોયાબીનું ને તુવેરનું.
કાંઈ ભેરું નથી દીધું મારી.
તે પૈસા દીધા હોય એટલે ભેરું જ દીધું કહેવાય ને.
પચીસ હજાર રૂપિયા દીધો એને પાછો.
હા, તે મથલ ભેરું જ દીધું કહેવાય પચીસ હજારમાં. હાલો આપણે હવે ઓલા આપણા હોલેન્ડમાં જોડાઈ લઈ.
તઈ તઈ આના બ્લોક કોઈ જોતા નહીં એની માને.
એટલે આ ના પાડે કે મારો બ્લોગ જોતા નહીં, મને સપોર્ટ કરજો. એ તો દોસ્તો ના પાડે છે. અટાણા અમારે ગિરીશનું કામ હાલે છે. પેલા કંકુ વાળા પગ કરીને પછી
થઈ થઈ ગયા. હવે રાખ દે, ઊભી રાખજો.
તને કાંઈ નહીં થાય કકુ.
હવે લે રોનાનો.
હાલો પગડ દે કકુ આમ. હા, બસ થઈ ગયું. હાલો
હાલ લે, લે લે,
પગલા કરે.
પગલા થઈ ગયા. હાલો તારા
માં ઊભી ઊભી જા.
જતા બધું.
હવે રોના તારા પગ જો થઈ ગયા આમ ભેગા.
એટલે હરખી બધી હારે હારવાર રાખવું છે.
આ એમ રાખ નોખા નોખા.
ઊભી રાખ,
આમ ઉભો રે, આમ હામું જો.
જો આમાં જો.
ઉભા રહેજો.
જો આમ જો.
હાલો રેડી.
આ ગીત મને આને રાખવા દેતા.
રોનાના પગ તો હાવ ડુપ્લિકેટ થઈ ગયા.
મારે હારવાર રાખવા હતા ત્રણેયને.
હારો હાર પકડી રાખો થાય તમે.
હાલો પકડો ને. આ રાખ લોન તાર જોવાની પાસે.
હાલો ઊભા રહી જાઓ હવે.
હા, રાખ દે, રાખ દે.
આમ ઉભો રહી જા. હલે ઉભા રહી જાવ ને લે આમ થોડું.
હાલો આમાં જોવો બધાય.
આમ નથી જાવ.
ફોટો પાડે, આપજો ફોટો પાડે.
કાક કા જો જો હરખા જો
હાલો આમ જાઓ, એને થાક તો ઉતાર.
જો
હાલે હેઠે ઊભી રાખ આમ જા રો ના જાય.
આમું જો રોના, આમું
હા જો.
જો આમાં જો.
જો. હાલો ભાઈ આપણું ઉદઘાટન થઈ ગયું. હાલો રેડી.
વીજ ફોટો તો પાડો.
તો ખેતરે આવી ગયા છે ને હું આવી ગયો છું આઈસર લઈને અને આવે છે હવે અમારું હોલેન્ડ ને હલર. હવે આ ખેતરમાં સીધું મુહૂર્ત કરી નાખવાનું છે. ઘરે મુહૂર્ત કરી નાખ્યું તો અહીંયા આપણે હવે સીધું માંડવીનું મુહૂર્ત કરી નાખવાનું છે. જો આ તુવેરમાં અંદર માંડવી છે અને અહીંયા માંડી દેવું છે. અને આપણું ટ્રેક્ટર આવી ગયું છે. જાણ દે જાણ દે. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ વૈભવનું હલ હલીને હાંકવા, પણ અમારું હાલ એમ નથી. અટાણમાં કાર અતિશય છે એટલે આમાં જે ઓલી જારી છે ને એમાં એક એક ભૂંગળી મૂકવી પડશે. નહીં ભૂંગળી મેલ દેહી ને એટલે થઈ ગયા છે. અહીંયા જ્યાં જ્યાં ભૂંગળી દેખાય ને ત્યાં એક એક મૂકી દેહી ને એટલે હાલશે, કેમ કે કાર છે એટલે દાણા બહુ આવે. જો તમને તગારામાં દેખાય દાણા, એટલે અતિશય દાણા આવે છે એટલે કારવારું હોય એટલે નડે, નકર દાણા ના આવે.
ના
એટલે આપણે અહીંયા કંઈક ભૂંગળી ચડાવી દઈ ને એટલે હાલશે. મિત્રો આપણે બપોર સુધી તો આ વૈભવ થેસરનું સેટિંગ કરવામાં જ ગયું છે. એટલે હવે બપોર પછી આપણે ચાલુ કર્યું છે, દોઢ કલાક જેવું થઈ છે. બહુ ભારે હલા હલા આપણે હલર હાલે છે. જો જ્યાં તમને જ્યાં ટોલીમાં માંડવી દેખાય ને, આ દોઢ કલાક થઈ છે. બે કલાકમાં ટોલી એક માંડવી કાઢી છે. જો તમને દેખાણું, ફેરી ધારે દેવાતી જાય છે. આમાં ભૂકો છે, ઓરવાનું આગળ છે, ને કાંઈ ઘટતું નથી, એમ જોરદાર હાલે છે. ફેરી ધારે દેવાતી જાય, એ બહુ મોટો ફાયદો થાય. નકર ધાર દેતા પછી એક દી જોઈએ આખો દી, પંદર વીઘા માંડવી કાઢીને આપણે તો એક દી ધાર દેતા થાય.